પાટણ જિલ્લાના રાધનપુરના લાઠી બજારના વેપારીઓ નગરપાલિકાની કામગીરીથી નારાજ. વેપારીઓ ગંદકીનો બની રહ્યા છે ભોગ. તેને લઈને વેપારીઓ દ્વારા નગરપાલિકાને મામલતદાર સમક્ષ લેખિતમાં સફાઈ કરાવવાની કરી માંગણી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ નગરપાલિકાની કામગીરી સામે ઉઠી રહ્યા છે સવાલો. લાઠી બજારના વેપારી મણિલાલ ઈશ્વરભાઈ પંચાલ દ્વારા મામલતદારશ્રી અને ચીફ ઓફિસરને લેખિત અરજી આપી લાઠી બજારમાં ગટરની સમસ્યા અને સફાઈની કામગીરી ન થતી હોય, સ્ટ્રીટ લાઇટ બંધ હોય તેવી અનેક સમસ્યાઓને લઈને લેખિત અરજી કરવામાં આવી. લાઠી બજાર ખાતે નગરપાલિકાની ટીમ દ્વારા સાફ સફાઈની કામગીરી ન કરવામાં આવતી હોય, વેપારીઓની દુકાનો પાસે કચરાના ઢગલા પડ્યા હોય, ગટરના ગંદા પાણી વહેતા થતા હોય અને લાઇટો બંધ હોય તેવી સમસ્યાઓને લઈને લાઠી બજારના વેપારી દ્વારા લેખિતમાં રજૂઆત કરાતા હજુ સુધી તંત્ર એટલે કે નગરપાલિકાના પેટમાં પાણી હાલતું નથી, કોઈપણ જાતની સફાઈ કરવામાં આવતી નથી કે ગટરની કામગીરી પણ કરવામાં આવતી નથી. તેને લઈને રાધનપુરની નગરપાલિકામાં હાલ વહીવટદાર અને ચીફ ઓફિસર દ્વારા લાઠી બજારની કામગીરી ન કરાતા વેપારીઓમાં નારાજગી જોવા મળી હતી નગરપાલિકા સામે.